નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે મારી ચેનલ HELP IN GUJARATI માં. તો મિત્રો, આજે આપણે અગાઉ 2024માં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર બીજા વર્ષ એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ESના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે આ વિડીયોની અંદર 50 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનાર ઓનલાઈન CBT પરીક્ષા પાસ થવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આજે જે 50 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છીએ તે અલગ અલગ ટ્રેડમાંથી આપણે લીધેલા છે. તો ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક, ત્યારબાદ ફિટર, ઇલેક્ટ્રિશિયન, એમએમવી, બે વર્ષના જેટલા પણ ટ્રેડ છે તો એમાંથી આપણે આ 50 જેટલા જે કોમન જે પ્રશ્ન છે એ આપણે લીધેલા છે, જે તમારી ઓનલાઈન CBT પરીક્ષા પાસ થવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આશરે 70થી 80 જે આન્સર કી છે અલગ અલગ ટ્રેડની બીજા વર્ષની, એમાંથી આપણે આ 50 પ્રશ્નો લીધેલા છે જે મોસ્ટ આઈએમપી છે. તો આજે ભાગ 1 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું કાર્યસ્થળના યોગ્ય વર્તન તરીકે ગણવામાં આવે છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, મીટિંગ દરમિયાન બીજાઓને અટકાવવું, બી નિયમિત રીતે કામ પર મોડા પહોંચવું, સી સ્વચ્છ કાર્યસ્થળ જાળવવું અને ડી ફોન પર મોટેથી વાત કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સ્વચ્છ કાર્યસ્થળ જાળવવું. ત્યારબાદ બીજો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પરિવહન મુશ્કેલ છે, રસ્તાઓ ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપે છે શુષ્ક એટલે કે સૂકો, જેને અંગ્રેજીમાં ડ્રાય કહેવાય છે, બી પ્રદૂષિત, સી સમાન એટલે કે ઇવન અને ડી અસમાન એટલે કે અનઇવન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, અસમાન એટલે કે અનઇવન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ઈમેલ દ્વારા સંદેશાવ્યવહાર પ્રાપ્ત કરવા માટે કયું આવશ્યક છે? તો option A email account, B desktop, C laptop અને ડી પ્રિન્ટર. તો આનો સાચો જવાબ છે option number A email account. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કોવિડ જેવા રોગચાળા એટલે કે મહામારી પછી કાર્યસ્તર કેવું દેખાય છે? તો ઓપ્શન એ ઓછા કર્મચારીઓ, બી ઘરેથી કામ અને ઓફિસનું મિશ્રણ, સી ઓછું ઉત્પાદન અને ડી જગ્યા ખાલી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઘરેથી કામ અને ઓફિસનું મિશ્રણ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કલ્પના કરો કે તમે બેકરીનો વ્યવસાય શરૂ કરી રહ્યા છો અને તમારા વ્યવસાય યોજનામાં પ્રથમ શું ધ્યાન કેન્દ્રિત કરશો? તો ઓપ્શન એ, બેકરી માટે આકર્ષક નામ પસંદ કરવું. બી, તમારે વ્યવસાય શરૂ કરવા માટે કેટલા પૈસાની જરૂર છે તેની ગણતરી કરવી. સી, સોશિયલ મીડિયા પર બેકરીની જાહેરાત કેવી રીતે કરવી તેનું આયોજન કરવું અને ડી, વ્યવસાય કેવી રીતે વધશે તે શોધવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારે વ્યવસાય શરૂ કરવા માટે કેટલા પૈસાની જરૂર છે તેની ગણતરી કરવી. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કાર્યસ્થળમાં કેટલાક લોકો સંબંધિત સમસ્યાઓ શું છે? તો ઓપ્શન એ, વધુ લાયક કામદારો. બી, સમસ્યાનો સામનો કરતી વખતે કામદારો વાતચીત કરતા નથી. સી, કાર્યસ્થળ પર વધુ સ્ટાફ અને ડી, વધુ અનુભવી કામો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સમસ્યાનો સામનો કરતી વખતે કામદારો વાતચીત કરતા નથી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કમ્પ્યુટરના ભૌતિક ભાગને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A spyware, B malware, C hardware અને ડી સોફ્ટવેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હાર્ડવેર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કામ માટે સ્થાનાંતર કરવાનો અર્થ શું છે? તો ઓપ્શન એ, કામ માટે એક જગ્યાએ રહેવું. બી, એક જ શહેરમાં નોકરી બદલવી. સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું અને ડી, ઘરેથી કામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું. ત્યારબાદ નવમો પ્રશ્ન, એક સુરક્ષિત વાઈફાઈ એ છે કે જેની પાસે ખાલી જગ્યા. તો ઓપ્શન એ, જે દરેકને કનેક્ટ થવા દે. બી, જાહેર જનતા માટે ખુલ્લું હોય. સી, લોગિન કરવા માટે પાસવર્ડ હોય અને ડી, લેન્ડલાઇન દ્વારા ખુલે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લોગિન કરવા માટે પાસવર્ડ હોય. ત્યારબાદ દસમો પ્રશ્ન, તમે તમારા કામમાં કોઈ ભૂલ શોધશો જેના કારણે પ્રોજેક્ટમાં વિલંબ થયો, તમારે શું કરવું જોઈએ? અથવા તો આ રીતે પણ પ્રશ્ન આવી શકે છે મિત્રો, પ્રશ્ન ટ્વિસ્ટ કરીને પૂછાય છે. કોઈ પ્રોજેક્ટમાં કામ કરતી વખતે તમને ખ્યાલ આવે છે કે તમે ભૂલ કરી છે, તમારે શું કરવું જોઈએ? તો નીચેનો જે આ અથવા પછી જે પ્રશ્ન છે મિત્રો, એ આન્સર કીમાં આ રીતે પ્રશ્ન પૂછેલો છે અને જે નિમીની ભારત સ્કિલની જે PDF હતી એમાં ઉપરનો પ્રશ્ન, તમે તમારા કામમાં કોઈ ભૂલ શોધશો જેના કારણે પ્રોજેક્ટમાં વિલંબ થયો, તમારે શું કરવું જોઈએ એ રીતે પૂછ્યો છે. તો મિત્રો, કોઈ પણ પ્રશ્ન ટ્વિસ્ટ કરીને પરીક્ષામાં પૂછી શકે છે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે: એ, વિલંબ માટે ટીમના સભ્યોને દોષ આપો. બી, તમારી ભૂલ શોધવા માટે બીજા કોઈની રાહ જુઓ. સી, તમારા બોસને ભૂલ વિશે કહો અને ડી, ભૂલને અવગણો અને કામ ચાલુ રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તમારા બોસને ભૂલ વિશે કહો. ત્યારબાદ 11મો પ્રશ્ન, ટેકનોલોજીમાં ઝડપી પરિવર્તનથી શું પ્રભાવિત થાય છે? તો ઓપ્શન એ, કામનું ભવિષ્ય. બી, કામની પ્રકૃતિ. સી, કાર્યબળ અને ડી, કાર્યકારી મૂડી એટલે કે વર્કિંગ કેપિટલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, કામનું ભવિષ્ય એટલે કે ફ્યુચર ઓફ વર્ક.
ત્યારબાદ 12મો પ્રશ્ન, તમારા સપનાને સાકાર કરવાની તમારી પાસે ક્ષમતા છે એવું માનવું એ તેને શું કહેવાય છે? તો ઓપ્શન એ સ્વજાગૃતિ, બી ગ્રીટ, સી આત્મવિશ્વાસ અને ડી સ્વતંત્ર નિર્ણય લેવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આત્મવિશ્વાસ. ત્યારબાદ 13મો પ્રશ્ન, તમે ચુસ્ત સમયમર્યાદા સાથે ટીમ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો. તમારા સહકાર્યકર બીમાર પડે છે, તેમના કામના ભાગને અધૂરો છોડી દે છે, તમારે શું કરવું જોઈએ? અથવા તો ટીમમાં કામ કરતી વખતે ટીમનો એક સભ્ય રજા પર હોય અને કાર્યો પૂર્ણ ન કરે તો આપણી ક્રિયા ખાલી જગ્યા હોવી જોઈએ. તો મિત્રો, અહીંયા જે બીજો જે પ્રશ્ન છે એ આન્સર કીમાં આ રીતે આવ્યો છે. તો મિત્રો, પ્રશ્ન ટ્વિસ્ટ કરીને એટલે કે ફેરફાર કરીને પણ પૂછી શકાય છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા ઓપ્શન આપે છે, તમારા કાર્યકરનું કાર્ય પૂર્ણ ન કરવા બદલ તેની ટીકા કરો, બી તમારા પોતાના કાર્યો પર કામ કરતા રહો, સી અન્ય ટીમના સભ્યોને મદદ માટે પૂછો અને તમારા સહકાર્યકરનું કાર્ય પૂર્ણ કરો અને ડી અધૂરા કામ વિશે તમારા સુપરવાઇઝરને ફરિયાદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અન્ય ટીમના સભ્યોને મદદ માટે પૂછો અને તમારા સહકાર્યકરનું કાર્ય પૂર્ણ કરો. ત્યારબાદ 14મો પ્રશ્ન, એલેક્સા, કોર્ટાના, આઇન્સ્ટાઈન, ગૂગલ સેરી અને વોટસન ખાલી જગ્યાની કેટેગરી છે. તો અહીંયા ઓપ્શન આપે છે સંગીતના સાધનો, બી અવાજ ઓળખવાના ઉપકરણો, સી વોઇસ રેકોર્ડર્સ અને ડી અનુવાદ ઉપકરણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અવાજ ઓળખવાના ઉપકરણો. ત્યારબાદ 15મો પ્રશ્ન, નોકરી માટે અરજી કરતી વખતે કવર લેટરમાં ઉલ્લેખિત મહત્વપૂર્ણ માહિતી ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ શોખ, બી ભૂમિકા માટે યોગ્ય કારણો, સી પગારની અપેક્ષાઓ અને ડી શૈક્ષણિક વિગતો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ભૂમિકા માટે યોગ્ય કારણો, એટલે કે reason of suitable for the role. ત્યારબાદ 16મો પ્રશ્ન, ખાલી જગ્યા એ તમારી લાયકાત, કુશળતા અને કાર્ય અનુભવની યાદી છે. તો ઓપ્શન એ રિઝ્યુમ, બી અભ્યાસક્રમ એટલે કે સિલેબસ, સી અભ્યાસક્રમ એટલે કે કરિક્યુલમ અને ડી માર્કશીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રિઝ્યુમ. ત્યારબાદ 17મો પ્રશ્ન, કાર્યસ્થળ પર અનૌપચારિક સંચારના કેટલા ફાયદા શું છે? તો ઓપ્શન એ લોકોની સાથે મળી વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે, બી કામ પર વસ્તુઓને વધુ સત્તાવાર બનાવે છે, સી કામ પર કડક વાતાવરણ બનાવે છે અને ડી આનાથી લોકો ઓછું બોલે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લોકો સાથે મળીને વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે. ત્યારબાદ 18મો પ્રશ્ન, યોગ્ય શબ્દનું વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. મારા શહેરના રસ્તાઓ ખાલી જગ્યા સ્થિતિમાં છે. તો ઓપ્શન એ સારી એટલે કે ગુડ, બી ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ, સી સુંદર એટલે કે બ્યુટીફુલ અને ડી સલામત એટલે કે સેફ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સારી એટલે કે ગુડ.
ત્યારબાદ 19મો પ્રશ્ન, ડિજિટલ સીવી બનાવો અને તેને ક્યુઆર કોડ સાથે શેર કરો ખાલી જગ્યા. તો option A digital marketing, B તમારી ડિજિટલ ઓળખ, સી ઉદ્યોગ સાહસિકતા અને ડી ઇન્ટરવ્યૂ કૌશલ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારી ડિજિટલ ઓળખ એટલે કે your digital identity. ત્યારબાદ 20મો પ્રશ્ન, કાગળ અને પ્લાસ્ટિકને બાયોવેસ્ટમાંથી અલગ કરીને ફેંકી દેવાનું ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ વ્યવસાય, બી નવીનતા, સી સર્જનાત્મકતા એટલે કે ક્રિએટિવિટી અને ડી લીલી માનસિકતા એટલે કે ગ્રીન માઇન્ડસેટ. તો આનો સાચો જવાબ છે option number D, green mindset. ત્યારબાદ 21મો પ્રશ્ન, જો તમે તમારા સમુદાયમાં કોઈ સમસ્યાનો સામનો કરો છો તો નીચેનામાંથી કયું ઉદ્યોગ સાહસિક માનસિકતા સૌથી વધુ મદદરૂપ થશે? તો ઓપ્શન એ કંઈક કરવા માટે બધું સંપૂર્ણ ન થાય ત્યાં સુધી રાહ જોવી, બી સમસ્યા નિરાકરણ માટે કાર્યવાહી કરવી, સી સમસ્યાને અવગણવી અને આશા રાખવી કે તે દૂર થઈ જશે અને ડી સમસ્યા માટે અન્યોને દોષી ઠેરવવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સમસ્યાના નિરાકરણ માટે કાર્યવાહી કરવી. ત્યારબાદ 22મો પ્રશ્ન, લેપટોપને ઇન્ટરનેટ સાથે જોડતી વાયરલેસ ટેકનોલોજીને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A WiFi, B desktop, C Bluetooth અને ડી સોર્સ નેટવર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાઈફાઈ. ત્યારબાદ 23મો પ્રશ્ન, જો તમારી પ્રથમ ડિઝાઇન કામ ન કરે તો તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તેના પર ત્યાગ કરો, બી પ્રતિસાદ માટે પૂછો અને સુધારવાનો પ્રયાસ કરો, સી કંઈક બીજું બનાવો અને ડી આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્રતિસાદ માટે પૂછો અને સુધારવાનો પ્રયાસ કરો, એટલે કે ask for feedback and try to improve. ત્યારબાદ 24મો પ્રશ્ન, નોકરી માટે અરજી કરવા માટે અસરકારક બાયોડેટા બનાવ્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? અને જે આન્સર કીમાં મિત્રો જે પ્રશ્ન આવે છે એ આ રીતનો પૂછાયેલો છે, રિઝ્યુમ તૈયાર કર્યા પછી આગળનું મહત્વપૂર્ણ પગલું ખાલી જગ્યા છે. તો અહીંયા ઓપ્શન આપે છે એમ્પ્લોયરને બાયોડેટા મોકલવો, બી પ્રભાવશાળી કવર લેટર લખવું, સી ઇન્ટરવ્યૂ માટે તૈયારી અને ડી નોકરી માટે અરજી કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્રભાવશાળી કવર લેટર લખવું. ત્યારબાદ 25મો પ્રશ્ન, ખાલી જગ્યા હંમેશા આપણું કાર્ય સમર્પણ સાથે શ્રેષ્ઠ રીતે કરે છે. તો ઓપ્શન એ પ્રામાણિકતા, બી પ્રતિબદ્ધતા, સી વિશ્વસનીયતા અને ડી સ્વ વ્યવસ્થાપન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રતિબદ્ધતા એટલે કે કમિટમેન્ટ.
ત્યારબાદ 26મો પ્રશ્ન, ઇરફાનને નોકરીની જરૂર છે, તે કામના ભાવિ માટે કેવી રીતે તૈયારી કરી શકે? અથવા તો આન્સર કીમાં જે પ્રશ્ન પૂછાયેલો મિત્રો એ આ રીતનો છે, ભવિષ્યના કાર્ય માટે જરૂરી મહત્વપૂર્ણ કુશળતા ખાલી જગ્યા છે. તો મિત્રો, ઉપરનો જે ઇરફાનવાળો જે પ્રશ્ન છે એ ભારત સ્કિલ એટલે કે જે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે PDF upload કરવામાં આવી હતી એમાં આ રીતનો પ્રશ્ન હતો અને આન્સર કીમાં જે ગઈ વખતે 2024માં જે પરીક્ષા લેવાઈ તો એની અંદર આ રીતનો પ્રશ્ન આવેલો છે, ભવિષ્યના કાર્ય માટે જરૂરી મહત્વપૂર્ણ કુશળતા ખાલી જગ્યા છે. તો મિત્રો, ખાસ તમારે યાદ રાખવું કે પ્રશ્ન ટ્વિસ્ટ એટલે કે ફેરફાર કરીને આવી શકે છે. તો અહીંયા ઓપ્શન આપે છે, રીલ્સ અને ટિકટોક વિડીયો બનાવતા શીખશે, બી નવી કુશળતા શીખવાનું ટાળશે, સી ઇન્ટરનેટ સ્કિલમાં કુશળતા મેળવશે અને ડી વ્યવસાયિક સંબંધો બાંધવાનું ટાળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઇન્ટરનેટ સ્કિલમાં કુશળતા મેળવશે, એટલે કે માસ્ટર ઇન્ટરનેટ સ્કિલ. ત્યારબાદ 27મો પ્રશ્ન, નોકરીના ઇન્ટરવ્યૂમાં નીચેનામાંથી કયો ઔપચારિક પરિચય છે? તો ઓપ્શન એ નમસ્તે, તમારું નામ શું છે? બી શુભ સવાર, તક આપવા બદલ આભાર, સી અરે તમને મળીને આનંદ થયો અને ડી નમસ્તે, તમે ઇન્ટરવ્યૂ શરૂ કરી શકો છો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, શુભ સવાર, તક આપવા બદલ આભાર, એટલે કે good morning, thank you for the opportunity. ત્યારબાદ 28મો પ્રશ્ન, નોકરી મેળવવા માટે સૌથી જરૂરી કૌશલ્ય કયું છે? તો ઓપ્શન એ વધુ ભાષા કૌશલ્ય શીખવું, બી અનુવાદ કૌશલ્ય, સી ઇન્ટરવ્યૂ કૌશલ્ય અને ડી ઉદ્યોગ સાહસિકતા કૌશલ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઇન્ટરવ્યૂ કૌશલ્ય, એટલે કે ઇન્ટરવ્યૂ સ્કિલ. બોલ.
હેલો સુધીર કુમાર.
હા,
મેં તો મોકલી અરે નહીં ભરાય ફેલ થયો.
કયો?
તા મોકલી જો.
કોનો?
હવે ખબર નહીં, નંબર હાથે આખું મોકલી છે. જોયું?
એટલે બે આયા તો કે બધો આવી ગયો?
ચાર આયા, ચાર. એમાં એક ફેલ થયું, ત્રણ ભર્યો.
15/6, 15/6, 36, 15/6.
હા.
સારું હે, જો એક મિનિટ ચાલુ રાખ. પપ્પાનું ભરાયું?
ઓવે, પપ્પાનો ભરાયો, મારો ભરાયો.
હા, પછી
બીજા બે હતા, એમાં કયો ફેલ થયો?
હારું હેડ, એ તો ફોન કરું પછી.
હા.
ફોન કરું પેલાને,
રમણ કાકાનો ફેલ થયો.
એ જે થયું હોય એ પછી ફોન કરું પેલાને, હું વિડીયો બનાવું.
હા.
હા, ત્યારબાદ 29મો પ્રશ્ન, કામ માટે સ્થળાંતર કરવાનો અર્થ શું છે? તો મિત્રો, અગાઉ પણ આ પ્રશ્ન આવી ગયો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. એ, કામ માટે એક જ જગ્યાએ રહેવું. બી, એક જ શહેરમાં નોકરી બદલવી. સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું અને ડી, ઘરેથી કામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નોકરી શોધવા માટે અલગ જગ્યાએ જવું. ત્યારબાદ 30મો પ્રશ્ન, કલ્પના કરો કે તમે મોબાઈલ રિપેર શોપ સેટ કરી રહ્યા છો. તેની સફળતા માટે નીચેનામાંથી કયું સૌથી મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, વ્યસ્ત વિસ્તારમાં દુકાનની સ્થાપના. બી, ઊંચી કિંમતે રિપેર સેવાઓ ઓફર કરે છે. સી, પડોશમાં ફ્લાયર્સ મૂકવું અને ડી, દુકાનનું યોગ્ય નામ પસંદ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વ્યસ્ત વિસ્તારમાં દુકાનની સ્થાપના. ત્યારબાદ 31મો પ્રશ્ન, ઉત્પાદન એકમમાં પેકેજિંગ પ્રક્રિયા સામાન્ય કરતાં વધુ સમય લઈ રહી છે, જેના કારણે શિપમેન્ટમાં વિલંબ થઈ રહ્યો છે. કામદારોએ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, ઝડપથી પેક કરવાની વિવિધ રીતો વિશે ચર્ચા કરો અને વિચારો. બી, એક જ રીતે પેકિંગ ચાલુ રાખો. સી, સમસ્યાને અવગણો અને ડી, મેનેજમેન્ટને ફરિયાદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઝડપથી પેક કરવાની વિવિધ રીતો વિશે ચર્ચા કરો અને વિચારો. ત્યારબાદ 32મો પ્રશ્ન, કલ્પના કરો કે તમે સંભવિત રોકાણકારોને તમારી વ્યવસાય યોજના રજૂ કરી રહ્યા છો. તેમના પ્રશ્નોને સક્રિયપણે સાંભળવું અને વિચારશીલ જવાબો આપવા શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, તમારી નિપુણતા બતાવવા માટે. બી, આંખના સંપર્કને ટાળવા. સી, રોકાણકારોની ચિંતાઓને સમજવા અને તમારી યોજનામાં તેમનો વિશ્વાસ વધારવા માટે અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રોકાણકારોની ચિંતાઓને સમજવા અને તમારી યોજનામાં તેમનો વિશ્વાસ વધારવા માટે. ત્યારબાદ 33મો પ્રશ્ન, તમારી ટીમે એક પડકારજનક પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. તમારે સફળતાની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ? તો ઓપ્શન એ, કહો કે તમે બધું કર્યું છે અને બીજાની પ્રશંસા કરશો નહીં. બી, કોઈપણ ભૂલો માટે ગ્રુપને દોષ આપો. સી, ઉજવણી કરશો નહીં અને આગળનું કામ શરૂ કરો અને ડી, મદદ કરવા બદલ તમારા ગ્રુપમાં દરેકનો આભાર માનશો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મદદ કરવા બદલ તમારા ગ્રુપમાં દરેકનો આભાર માનશો.
ત્યારબાદ 34મો પ્રશ્ન, શીખવા વિશે વિચારતી વખતે તમે તમારી જાતને કયા પ્રશ્નો પૂછી શકો છો? તો ઓપ્શન એ, સમયનો બગાડ, બી, મારા માટે તે સમજવું ખૂબ જ મુશ્કેલ છે, સી, તે ખૂબ જ મુશ્કેલ છે અને ડી, હું કેવી રીતે વધુ સારી રીતે શીખી અને સમજી શકું? તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, હું કેવી રીતે વધુ સારી રીતે શીખી અને સમજી શકું. ત્યારબાદ 35મો પ્રશ્ન, નોકરી શોધવામાં ઇન્સ્ટાગ્રામ, લિંક્ડઇન અને યુટ્યુબ તમને કેવી રીતે મદદ કરી શકે? તો ઓપ્શન એ, તે મોબાઈલમાં ઉપલબ્ધ છે, બી, તમને કંપની વ્યવસાયિકો સાથે ઝડપથી કનેક્ટ કરે છે, સી, તે આર્થિક છે અને ડી, અન્ય લોકો દ્વારા જાણ કરવામાં આવી છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમને કંપની વ્યવસાયિકો સાથે ઝડપથી કનેક્ટ કરે છે. ત્યારબાદ 36મો પ્રશ્ન, નીચે કયો વિકલ્પ ગીગ અર્થતંત્રમાં ગીગનું વર્ણન કરે છે? તો ઓપ્શન એ, પૂર્ણ સમયના કલાકો અને લાભો સાથેની નોકરી, બી, સામાન્ય 9થી 5 નોકરી, સી, ચોક્કસ કાર્ય અથવા પ્રોજેક્ટ અને ડી, ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ચોક્કસ એટલે કે વિશિષ્ટ કાર્ય અથવા પ્રોજેક્ટ. ત્યારબાદ 37મો પ્રશ્ન, ઔપચારિક લેખિત સંચાર એટલે કે સંદેશાવ્યવહારનું ઉદાહરણ શું છે? તો ઓપ્શન એ, મિત્રને ટેક્સ્ટ કરવા, બી, વોટ્સઅપ મેસેજ મોકલવા, સી, તમારા મેનેજરને ઈમેલ લખવો અને ડી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તમારા મેનેજરને ઈમેલ લખવો. ત્યારબાદ 38મો પ્રશ્ન, જીપીએસનું પૂર્ણ સ્વરૂપ એટલે કે પૂરું નામ ખાલી જગ્યા છે. તો option A, globe position system, B, great polar system, C, global positioning system અને ડી, ગ્લોબલ પ્લાનિંગ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number C, global positioning system. ત્યારબાદ 39મો પ્રશ્ન, આમાંની કઈ પરિસ્થિતિ લોકોને એક ટીમ તરીકે સારી રીતે કામ કરે છે તે દર્શાવે છે? તો ઓપ્શન એ, બે લોકો દલીલ કરે છે અને સહમત નથી, બી, એક જૂથ વિચારોની વહેંચણી કરે છે અને એકબીજાને સાંભળે છે, સી, એક વ્યક્તિ ટીમના સભ્યોની મદદ વગર તમામ કામ કરે છે અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એક જૂથ વિચારોની વહેંચણી કરે છે અને એકબીજાને સાંભળે છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, નોકરી માટે અરજી કરતા પહેલા નોકરી માટે જરૂરી કૌશલ્ય તપાસવું શા માટે મહત્વનું છે? અને બીજી આન્સર કીમાં જે મિત્રો પ્રશ્ન ફેરફાર કરીને પૂછેલો છે એ આ રીતનો છે, નોકરી માટે અરજી કરતા પહેલા જરૂરી કૌશલ્યો તપાસવા મહત્વપૂર્ણ છે કારણ કે ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે, તમે કામ સારી રીતે કરી શકો છો તેની ખાતરી કરવા માટે, બી, તેના વિશે મિત્રો સાથે ચેટ કરવા માટે, સી, ઇન્ટરવ્યૂ લેનારને પ્રભાવિત કરવા માટે અને ડી, નોકરી માટે જરૂરી કૌશલ્ય તપાસવું અગત્યનું નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તમે કામ સારી રીતે કરી શકો છો તેની ખાતરી કરવા માટે.
ત્યારબાદ 42મો પ્રશ્ન. મિત્રો, અહીંયા 41મો પ્રશ્ન રિપીટ થાય છે એટલે આપણે અહીં ચર્ચા કરતા નથી. 42મો પ્રશ્ન, અલ્પવિરામ, પૂર્ણવિરામ, પ્રશ્નચિહ્ન શેના ઉદાહરણો છે? તો ઓપ્શન એ ડિઝાઇન, બી વિરામચિહ્નો, સી ઔપચારિક સંચાર અને ડી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિરામ ચિહ્નો. ત્યારબાદ 43મો પ્રશ્ન, રોહને ડિઝાઇન થિંકિંગનો ઉપયોગ કરીને તેના કામમાં સુધારો કરવાનો વિચાર આવ્યો છે, તેને આગળ શું કરવું જોઈએ? અથવા તો આન્સર કીમાં જે પ્રશ્ન આવેલો એ આ રીતનો પૂછાયેલો છે, જો તમને ડિઝાઇન વિચારસરણીનો ઉપયોગ કરીને કાર્યને સુધારવાનો વિચાર આવે તો તમારે આગળ શું કરવું જોઈએ? તો અહીંયા ઓપ્શન આપે છે, તેના વિચારને લખો અને તેને સુરક્ષિત રાખો, બી લાગુ કરો અને જો તે કામ કરે છે તો પરીક્ષણ કરો, અને સી તેના વિશે દરેકને કહો, અને ડી બીજો વિચાર વિચારો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લાગુ કરો અને જો તે કામ કરે છે તો પરીક્ષણ કરો, એટલે કે apply and test if it work. ત્યારબાદ 44મો પ્રશ્ન, તમે સ્વરોજગાર કેવી રીતે મેળવી શકો? તો ઓપ્શન એ કામ વિશે જાણી નાના અભ્યાસક્રમો લઈને, બી તમારા વિચારને નાના પાયે અજમાવીને, સી ચેટ સ્થાનિક જાહેરાતનો ઉપયોગ કરી અને મિત્રોને આ વાત ફેલાવવા માટે કહીને, અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ 45મો પ્રશ્ન, વ્યવસાય શરૂ કરતા પહેલાં વ્યવસાય યોજના હોવી શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ તમે એક ઉદ્યોગ સાહસિક છો તે બતાવવા માટે, બી ફક્ત એક પ્રયાસ, સી બેંક પાસેથી લોન મેળવવા માટે અને ડી સ્પષ્ટ ધ્યેય અને જોખમો સાથે સંભવિત પડકારોને ઓળખવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્પષ્ટ ધ્યેય અને જોખમો સાથે સંભવિત પડકારોને ઓળખવા માટે. ત્યારબાદ 46મો પ્રશ્ન, નિષ્ફળ પ્રોજેક્ટને કારણે અમિતની ટીમ નિરાશા અનુભવી રહી છે, એક નેતા તરીકે તેણે શું કરવું જોઈએ? અથવા તો આ રીતે પ્રશ્ન પૂછી શકે છે, જ્યારે તમારી ટીમનો પ્રોજેક્ટ અસફળ રહે ત્યારે તમે નેતા તરીકે શું કરશો? તો અહીં ઓપ્શન આપે છે, નિષ્ફળતા માટે તેમને દોષ આપો, બી ભૂલોમાંથી શીખવા માટે પ્રોત્સાહિત કરો, સી એમને ઠપકો આપો અને ડી તેની ટીમના સભ્યોની અવગણના કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ભૂલોમાંથી શીખવા માટે પ્રોત્સાહિત કરો. ત્યારબાદ 47મો પ્રશ્ન, યોગ્ય શબ્દનું વર્ણન કરતા શબ્દ સાથે વાક્ય પૂર્ણ કરો. તો આ પ્રશ્ન પણ અહીંયા રિપીટ થાય છે, મારા શહેરના રસ્તાઓ ખાલી જગ્યા સ્થિતિમાં છે. તો ઓપ્શન એ સારી, બી ખર્ચાળ એટલે કે એક્સપેન્સિવ, સી સુંદર એટલે કે બ્યુટીફુલ અને ડી સલામત એટલે કે સેફ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સારી એટલે કે ગુડ.
ત્યારબાદ 49મો પ્રશ્ન, 48મો પ્રશ્ન અહીંયા રિપીટ થાય છે. તો અહીંયા 49મો પ્રશ્ન, ગ્રીન પ્રેક્ટિસમાં એવી પ્રવૃત્તિનો સમાવેશ થાય છે જે ખાલી જગ્યા. તો ઓપ્શન એ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, બી પર્યાવરણ અને સંસાધનોનું રક્ષણ અને સંભાળ રાખે છે, સી અતિશય વપરાશનો સમાવેશ થાય છે અને ડી પ્રદૂષણ પેદા કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પર્યાવરણ અને સંસાધનોનું રક્ષણ અને સંભાળ રાખે છે. ત્યારબાદ 50મો પ્રશ્ન, તમારે યુટ્યુબ પરની ટિપ્પણીઓ એટલે કે કમેન્ટોનો જવાબ શા માટે આપવો જોઈએ? તો ઓપ્શન એ વધુ વિડીયો મેળવવા માટે, બી તેથી દર્શકો જોડાયેલા અનુભવે છે, સી ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે અને ડી વધુ મિત્રો મેળવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેથી દર્શકો જોડાયેલા અનુભવે છે, એટલે કે સો વ્યુઅર્સ ફીલ કનેક્ટેડ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.